નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujarat news. નજર કરીએ અત્યાર સુધીના સમાચાર પર અને સમાચારની શરૂઆત કરીએ રમત જગતથી. તો અમદાવાદમાં ACTF કોર્ટ્સ નવરંગપુરા પર આવતીકાલે બીજી માર્ચ સુધી રમાનાર I T F W fifty women's tennis tournament શરૂ થવા જઈ રહી છે અને બીજી માર્ચ સુધી આ ટુર્નામેન્ટ ચાલશે, જે આવતીકાલથી શરૂ થઈ રહી છે. અને આ પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય વિમેન્સ ટુર્નામેન્ટમાં વિવિધ દેશોની એંસી જેટલી મહિલા ખેલાડીઓ ભાગ લઈ રહી છે. ભારતના પણ ટોચના દસ ખેલાડીઓને રમતા જોવાનો લ્હાવો ગુજરાતના ટેનિસ ચાહકોને મળશે. ચાલીસ હજાર ડોલર્સની આ ટુર્નામેન્ટ નવ સિન્થેટિક હાર્ડ કોર્ટ પર રમાશે. ગુજરાતની ટોચની ખેલાડી અંકિતા રૈના, વૈદેહી ચૌધરી અને જીલ દેસાઈ પણ એક્શનમાં જોવા મળશે. પ્રેસ કોન્ફરન્સમાં એઆઈટીએ વાઇસ પ્રેસિડેન્ટ ચિંતન પરીખ, ખેલાડી અંકિતા રૈના અને સેક્રેટરી શ્રીમલ ભટ્ટે પ્રશ્નોના જવાબ આપ્યા હતા.
અમદાવાદની અને ગુજરાતની અત્યાર સુધી યોજેલી આ મોટા મોટી ટુર્નામેન્ટ છે, I T F W forty women's tournament. અને એક બહુ જ પ્રાઉડ અને ગર્વની બાબત છે કે આ મોટા પાયે આટલી ટુર્નામેન્ટ કરીએ છીએ અને આનો ટોટલ પ્રાઇઝ મની જે છે એ ચાલીસ હજાર ડોલરનો છે અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતે સ્પોન્સર કરેલી છે આ ટુર્નામેન્ટ. અને આ ટુર્નામેન્ટમાં એટલીસ્ટ આઠથી નવ પ્લેયર એવા છે જે ગ્રેન્ડ સ્લેમ રમેલા છે, Wimbledon, Australian Open, U S Open અને ઓલિમ્પિક કે એશિયન ગેમ્સના મેડલિસ્ટ બી આ ટુર્નામેન્ટમાં રમશે. આ મેચ આઈટીએફની વેબસાઇટ પર લાઈવ દેખાડવામાં આવશે, તો ચારે ચાર કોર્ટની મેચ ઘેર બેઠા એનો આનંદ લઈ શકાશે સ્કોર સાથે. તો દર્શક મિત્રોને ખાસ જણાવું કે આનો આનંદ લે. W W W dot I T F tennis dot com પર અમદાવાદની ટુર્નામેન્ટ પર ક્લિક કરશો તો લાઈવ સ્ટ્રીમિંગ જોઈ શકાશે.
દોસ્તો, મારી સાથે અંકિતા રૈના છે. આપ સૌ જાણો છો, આપ સૌ ઓળખો છો. હું એમને કોઈ બહુ વધારે અ, પરિચય નહીં આપું. ખાસ કરીને અંકિતા, જે અમદાવાદમાં ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલી અગત્યની ટુર્નામેન્ટ તમારા માટે, કેટલી અગત્યની અત્યારના જે યુવા ખેલાડીઓ એમના માટે અને કેટલી અગત્યની છે તમારી સાથે રમતા ખેલાડીઓ માટે ખાસ કરીને?
આમ આ ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશનની ફોર્ટી થાઉઝન્ડ ડોલર ઇવેન્ટ છે, ફર્સ્ટ ટાઈમ ગુજરાતમાં, અમદાવાદમાં. અને આ જે ઓપોર્ચ્યુનિટી છે, આનાથી જે ઇન્ડિયન અને ગુજરાતના પ્લેયર્સ છે એ લોકોને બહુ બેનિફિટ થશે, કારણ કે ટેનિસ એક્સપેન્સિવ સ્પોર્ટ છે અને twenty five to thirty weeks travel કરવાનું હોય ઇન્ટરનેશનલ રેન્કિંગ ઇમ્પ્રૂવ કરવા માટે અને મેન્ટેન કરવા માટે. તો આ આવા ઇવેન્ટ્સથી આ જે અમે સપોર્ટ મળી રહ્યું છે ગુજરાત ગવર્મેન્ટથી, ગુજરાત સ્ટેટ સ્ટેટ ટેનિસ એસોસિએશનથી. This will help to get a lot of players you know towards the Grand Slam, towards top two hundred ranking. અત્યારે ઇન્ડિયાના ટોપ ટેન રેન્કિંગમાં ત્રણ પ્લેયર્સ છે, ઇન્ક્લુડિંગ મી, વૈદેહી ઝીલ, અને એ બંને ઇન્ડિયન ટીમને પણ રિપ્રેઝેન્ટ કરી રહ્યા છે.
ખાસ કરીને બીજું, એક ઇન્ટરનેશનલ પ્લેયર તમે છો, you have been travelling every everywhere mostly. જે અહીંના ખેલાડીઓ છે એમને ટ્રાવેલિંગ ઓછું થાય અને એનાથી વધારે બેનિફિટ થાય અને એમના રેન્કિંગમાં પણ બેનિફિટ થાય, એ પણ એક ખાસ અગત્યની વાત હશે આ ટુર્નામેન્ટ માટે.
યસ, ડેફિનેટલી. જેમ કે અત્યારે અમે વાત કરતા હતા કે પેરેન્ટ્સ માટે આ it's a big burden because twenty five to thirty weeks એટલે almost twenty five to thirty lakhs, અને આ જે ફાઇનાન્શિયલ રિસ્ટ્રિક્શન પડે એનાથી ઘણા બધા players A sport they leave the sport, so this opportunity is a huge relief અને it will also inspire the young players જ્યારે બધા એલિટ પ્લેયર્સને જોશે. અહીંયા જે પ્લેયર્સ આવી રહ્યા છે, ફોર એક્ઝામ્પલ જે ટોપ સીડ છે અરીના રોડિયોનોવા, એ ટોપ હંડ્રેડ પ્લેયર છે, ગ્રાન્ડ સ્લેમ રમે છે. તો આ બધા પ્લેયર્સને જોઈને, અમે ઇન્ડિયન પ્લેયર્સને જોઈને, it will be very inspiring અને you will be watching that live.
Last question, particularly જે વે સ્પોર્ટ્સ ઓથોરિટી ગુજરાત હેલ્પ કરે છે અને જે રીતે હવે મોટી મોટી ટુર્નામેન્ટમાં પણ ખાસ કરીને સ્પોર્ટ્સ ઓથોરિટી હેલ્પ કરે છે અને બીજી મદદ ખેલાડીઓને મળતી હતી, you feel that it's a good sign and will be able to get the good players at the later stage of the years?
Yes, definitely. હું આ કહેવા માંગુ છું કે firstly I want to thank our honourable Prime Minister sir Shri Narendra Modiji, જેમણે કે આ શક્તિદૂત યોજના સ્ટાર્ટ કરી હતી. એ ટાઈમે સંદીપ પ્રધાન સર પણ હતા અહીંયા ગુજરાતમાં, and this is I am talking about two thousand thirteen. મારી એક બ્રીફ મીટિંગ થઈ હતી ત્યારે સર ગુજરાતના ચીફ મિનિસ્ટર હતા and I got the opportunity અને મેં રિક્વેસ્ટ કરી કે આટલા બધા ઇવેન્ટ્સ માટે ટ્રાવેલ કરવું પડે છે અને it is financially very difficult, અને એના પછી not just tennis players but બીજા સ્પોર્ટ્સના પ્લેયર્સને પણ state level, international, national level બધેને બધા પ્લેયર્સને મદદ મળી. અને અત્યારે તમે જોઈ રહ્યા છો ઓલિમ્પિક્સમાં, જે ટોક્યો ઓલિમ્પિક્સમાં મેં પાર્ટિસિપેટ કર્યું હતું, that year we had six females from Gujarat at the Olympics. I think that is huge. અને ટેનિસમાં અત્યારે There are three players who are who have represented uh, in the Indian team. So a big thank thanks to Sports Authority of Gujarat and the State Association, Chintan sir and Shrimal sir and their whole team uh, for bringing this opportunity to us.
ખાસ કરીને અમદાવાદમાં જે રીતે આપણે જોયું છે કે આંતરરાષ્ટ્રીય ટેનિસ ટુર્નામેન્ટ્સ ઘણી બધી મોટી સંખ્યામાં આવી રહી છે અને ક્યાંક ને ક્યાંક યુવા ખેલાડીઓ છે કે જે પોતાનું કેરિયર બનાવવા માગે છે અથવા તો આગળ વધવા માગે છે, એમને ખાસ કરીને રેન્કિંગની જરૂર પડતી હતી. એ રેન્કિંગ જો તમે ભારતમાં અથવા તો ઘર આંગણે રમો તો એ રેન્કિંગ વધારે સારી રીતે તમારી સાથે તમારે મેળવી શકાય છે અને ખાસ કરીને તમે આગળ વધી શકો છો ઇન્ટરનેશનલી. તો ક્યાંક એમ જોવા જઈએ તો કદાચ મોટી tournament Sports Authority Gujarat sponsor કરે છે અને જે રીતે ટેનિસ એસોસિએશન આનું આયોજન કરે છે અને આ પ્રકારની ઘણી મોટી ટુર્નામેન્ટ્સ ભવિષ્યમાં પણ આવવાની છે, ત્યારે એકાદ અંકિતા રૈના નહીં પણ હવે ઘણી બધી અંકિતા રૈના એ ગુજરાતને મળે, ભારતને મળે અને ઇન્ટરનેશનલી ટેનિસના કોર્ટ ગજવે એવી આપણે અપેક્ષા રાખીએ. કેમેરામેન નિલેશ સાથે અશોક મિસ્ત્રી, અમદાવાદ.